ઘરમાં રહેલા જે મસાલા છે તે ફક્ત તમારા ભોજનનું જ સ્વાદ નથી વધારતા, પણ તે તમારા જીવનમાં ઊર્જા અને શક્તિ પણ વધારી શકે છે. તમે એમ જ વિચારો છો ને કે એ વળી કઈ રીતે? રસોડામાં રહેલા મસાલા સ્વાદ વધારવાની સાથે ગ્રહોને પણ શાંત કરવાની તેમજ ગ્રહોની ઉર્જાને પણ સંતુલિત કરવાની ક્ષમતા ધરાવે છે. છે ને આશ્ચર્યજનક વાત? ચાલો જાણીએ તેનું જ્યોતિષીય મહત્વ શું છે. ઘરની રસોઈમાં રાખેલા મસાલા માત્ર સ્વાદ વધારતા નથી, પરંતુ ગ્રહોની ઉર્જાને પણ સંતુલિત કરે છે. હળદરથી સૂર્ય ગુરુ, મરચાથી મંગળ, ધાણાથી બુધ, જીરાથી શુક્ર, સોફથી શનિ અને કાળા મરચાથી રાહુને શાંત કરી શકાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘરની રસોઈમાં રાખેલા મસાલા સ્વાદ વધારવાની સાથે ગ્રહોની ઉર્જાને પણ સંતુલિત કરે છે. પૂજા, દાન અથવા ભોજનમાં તેમનો યોગ્ય ઉપયોગ કરીને ગ્રહ દોષ ઘટાડવામાં મદદ મળી શકે છે. જ્યોતિષમાં હળદરને પવિત્ર માનવામાં આવે છે અને તે સૂર્ય અને ગુરુ ગ્રહ સાથે જોડાયેલ છે. પૂજામાં હળદર ચડાવવાથી અથવા ભોજનમાં તેનો ઉપયોગ કરવાથી આત્મવિશ્વાસ વધે છે અને જીવનમાં સમૃદ્ધિ આવે છે. તે સકારાત્મક ઉર્જાને આકર્ષે છે. લાલ મરચાનો સંબંધ મંગળ ગ્રહ સાથે છે. તેને દાન કરવાથી અથવા મર્યાદિત માત્રામાં ઉપયોગ કરવાથી મંગળ દોષ શાંત થાય છે. તે સાહસ અને આત્મબળ વધારવામાં મદદ કરે છે અને મનુષ્યને દ્રઢ સંકલ્પી બનાવે છે. સૂકા ધાણાના બીજ અને પાંદડા બુધ ગ્રહ સાથે સંબંધિત છે. તેનો ઉપયોગ બુદ્ધિને તેજ બનાવે છે અને સંચાર કૌશલ્યમાં સુધારો લાવે છે. વેપારી વર્ગ માટે તે ખૂબ જ લાભકારી માનવામાં આવે છે અને સૌભાગ્યનું પ્રતીક પણ માનવામાં આવે છે. જીરાને શુક્ર ગ્રહ સાથે જોડવામાં આવે છે. તેને ભોજનમાં નાખવાથી અથવા દાન કરવાથી વૈવાહિક જીવનમાં સુખ શાંતિ આવે છે. તે પ્રેમ સંબંધોને મજબૂત બનાવે છે અને જીવનમાં વૈભવ અને આકર્ષણ વધારવામાં મદદ કરે છે. વરિયાળીનો સંબંધ શનિ ગ્રહ સાથે છે. તેને નિયમિત રીતે ઉપયોગ કરવાથી અથવા દાન કરવાથી શનિ દોષ ઓછો થાય છે. તે વ્યક્તિમાં શિસ્ત, ધૈર્ય અને સ્થિરતા લાવે છે અને માનસિક શાંતિ પ્રદાન કરે છે. કાળી મરી રાહુ ગ્રહ સાથે સંબંધિત છે. તેને દાન કરવાથી અથવા સંતુલિત માત્રામાં ખાવાથી રાહુની નકારાત્મકતા ઘટે છે. તે ખરાબ નજર અને માનસિક તણાવ દૂર કરવામાં મદદરૂપ થાય છે અને સકારાત્મક અસર આપે છે. મસાલાઓનો યોગ્ય અને સંતુલિત ઉપયોગ ભોજનમાં સ્વાદ વધારવાની સાથે ગ્રહોની ઉર્જાને પણ સંતુલિત કરે છે. તેમને દાન અથવા પૂજામાં ચડાવવાથી પણ ગ્રહ દોષ ઓછા થાય છે.
નવે નવ ગ્રહોને પ્રસન્ન કરવા માટે મંત્ર જાપ બતાવેલા છે, પૂજન યજ્ઞ બતાવેલું છે, દાન બતાવેલું છે અને તમે જે ભોજન કરો છો એ ભોજનમાં પણ એ દ્રવ્યનો ઉપયોગ કરીએ તો પણ ગ્રહોની કૃપા આપણા જીવનમાં પ્રાપ્ત થાય છે. સૂર્ય મહારાજ અને ગુરુને પ્રસન્ન કરવા માટે તમારી થાળીમાં સપ્રમાણ હળદરનો ઉપયોગ કરવો જોઈએ.
લાલ કલરનો જે ગ્રહ છે એટલે કહેવાય કે મંગળ, મરચું તમારા સપ્રમાણ થાળીમાં આવે તો તમારી બોડીમાં સારી એનર્જી આવે છે. જ્યારે બુધ મહારાજને પ્રસન્ન કરવા માટે ધાણાનો ઉપયોગ કરવો જોઈએ. શુક્ર મહારાજને પ્રસન્ન કરવા માટે તમારે જેને કહેવાય કે જીરોનો ઉપયોગ કરવો જોઈએ. જીરું સપ્રમાણ આવે તો લવ લાઈફ અને લીડરશીપ સારી આપણને પ્રાપ્ત થાય છે. જ્યારે સોપ દ્વારા એટલે કહેવાય કે વરિયાળી દ્વારા શનિ મહારાજ આપણા જીવનમાં પ્રસન્નતા વ્યક્ત કરે છે. રાહુ અને કેતુને પ્રસન્ન કરવા માટે કાળા કલરના મરી એ સપ્રમાણ વાપરવામાં આવે તો આપણા જીવનમાં રાહુ અને કેતુની પણ કૃપા પ્રાપ્ત થાય છે. વિશેષ કરીને ગ્રહો આપણને એ કહી રહ્યા છે કે તમારો જે આહાર છે, તમારો વિહાર છે અને તમારી નિંદ્રા છે એ સપ્રમાણ હોવા જોઈએ, બેલેન્સ હોવા જોઈએ અને શ્રેષ્ઠ શાકાહારી ભોજન કરો તો અવશ્ય આપણા જીવનમાં નવે નવ ગ્રહોની કૃપા પ્રાપ્ત થાય છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને વધુમાં વધુ શેર પણ કરજો. નમસ્કાર.